જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગઈ છે રાત અને એ તમને પાછળ દેખાતું જ હશે કે જો રાત થઈ ગઈ, અંધારું થઈ ગયું એટલે રાત થઈ ગઈ હોય જો. અને અમે બેસી ગયા છીએ અત્યારે વાળું કરવા માટે. આપણે દેશી ભાષામાં પહેલાંની બધી ભાષા યુઝ કરીએ તો એમાં એમ કહે કે વાળું કરવા બેઠા, સવારના નાસ્તાની શિરામણ કરવા બેઠા ને એવી રીતે બપોરા કરવા બેઠા ને. ને ઇંગ્લિશમાં તો હવે બધા ચાલુ થઈ ગયા લંચ ને બ્રેકફાસ્ટ ને ડિનર ને. તો આપણે હું અત્યારે દેશી ભાષામાં બોલું છું કે અમે જો વાળું કરવા બેઠા છીએ અને જો આજે વાળુમાં તો એકદમ દેશી ભોજન બનાવ્યું છે અમે. તો તમે અહીંયા જોવો મેં શું બનાવ્યું છે. જ્યાં સરસ મજાના રોટલા ચોળું છું અત્યારે, રોટલો ચોળું છું. અને આ છે મસ્ત મસ્ત કઢી, કઢી બનાવી છે સરસ મજાની, અને રોટલા, અને હારે છે છાશ. તો એકદમ સાદું ને દેશી, નડે નહીં ને એવું ભોજન આમ રેડી કરી નાખ્યું છે. અને અમે બેસી ગયા છીએ અત્યારે વાળું કરવા માટે. જો અમારી ઘરે અત્યારે બિલાડી બેન આવ્યા હતા તો એ રોટલો ખાઈને જો બેસી ગયા છે. અમે જુવારના રોટલા બનાવ્યા છે અને દવણું બવણું દળાવીને બધું જો અહીં કમ્પ્લીટ કર્યું ને તાજે તાજો લોટ હજી દળાવીને લાવીને તરત બે રોટલા ઘડી નાખ્યા અને સાથે છે કઢી. કઢીને રોટલા ખાવાની તો બહુ મજા આવે, ગામડાનો સ્વાદ જ કંઈક અલગ હોય છે. તો અમે લોકો જો બેસી ગયા છીએ વાળો કરવા માટે. તમને કઢીને રોટલા ભાવે છે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.